શનિદેવને ન્યાયનો દેવતા કેમ કહેવાય છે? તમે બધા જાણો છો કે રાવણ કેટલો મોટો અહંકાર હતો. એકવાર તેણે તેના અહંકારમાં દેવતાઓને ખૂબ પરેશાન કર્યા. પોતાની અપાર શક્તિના બળ પર તેણે માત્ર દેવતાઓનું રાજ્ય જ છીનવી લીધું નહીં, પણ તમામ ગ્રહોને પણ કબજા કરી લીધા. જ્યારે મેઘનાદનો જન્મ થવાનો હતો, ત્યારે તેણે તમામ ગ્રહોને તેમની ઉચ્ચ રાશિમાં સ્થિર રહેવાનો આદેશ આપ્યો. હવે આ અહંકારી અને નિર્દયી રાવણની આજ્ઞા કોણ ટાળી શકે? તેથી ભયગ્રસ્ત તમામ ગ્રહો ભવિષ્યમાં થનારી ઘટનાની ચિંતા કરવા લાગ્યા. પણ અહીં શનિદેવે એક મોટું ખેલ કરી દીધું. મેઘનાદના જન્મથી થોડી પળો પહેલા શનિદેવે પોતાની રાશિ બદલી, જેના કારણે મેઘનાદ દીર્ઘાયુ થઈ શક્યો નહીં. આ જ કારણ છે કે રામાયણમાં મેઘનાદ લક્ષ્મણજીના હાથે વધ થયો. આજે પણ શનિદેવની દૃષ્ટિ અને તેમની સાઢે સાથીથી કોઈ બચી શક્યું નથી. ખુદ મહાદેવ પણ તેમની દૃષ્ટિથી બચી શક્યા નહીં. શનિદેવની ઉત્પત્તિ અને ન્યાયાધીશ બનવાની કહાની. શનિદેવની માતા પત્રીએ પોતાના પુત્રની પ્રાપ્તિ માટે ભગવાન શંકરની કઠોર તપસ્યા કરી. તે સમય દરમિયાન કઠોર તાપ અને ધૂપને કારણે શનિદેવનું રંગ ગાઢ કાળો થઈ ગયો. પણ માતાની તપસ્યાના પ્રભાવથી શનિદેવમાં અસાધારણ શક્તિઓ આવી. શનિદેવે ભગવાન શિવની ભક્તિ અને તપસ્યા કરી. ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. શનિદેવે કહ્યું, હે પ્રભુ, મારા પિતા સૂર્યદેવે પોતાના અહંકારમાં આવી મારી માતાનો અપમાન કર્યો છે. તેથી હું ઈચ્છું છું કે તમે મને ન્યાયનો અધિકારી બનાવો. ભગવાન શિવે પ્રસન્ન થઈને કહ્યું, હે શનિદેવ, હું તને વરદાન આપું છું કે તું નવ ગ્રહોમાં શ્રેષ્ઠ અને સર્વોચ્ચ ન્યાયાધીશ તથા દંડદાતા રહેશે. દેવ, અસુર, સિદ્ધ, ગંધર્વ અને મનુષ્ય બધા તારી દૃષ્ટિથી ડરી રહેશે. આ જ કારણ છે કે શનિદેવને ન્યાયનો દેવતા ગણવામાં આવે છે. શનિદેવના શ્રાપની કહાની. એક વખત શનિદેવ ભગવાન કૃષ્ણના ભક્તિમાં લીન હતા. તેમના પિતાએ તેમની વિવાહ ચિત્રરથની પુત્રી સાથે કરાવી.
શનિદેવ દૈવિક ભક્તિમાં લીન રહેતા, તેથી તેમની પત્ની તેઓથી અસંતુષ્ટ રહી. એકવાર ક્રોધમાં આવીને પત્નીએ શનિદેવને શ્રાપ આપ્યો કે તમારી નજર જેના પર પડશે તે નાશ પામશે. પત્નીએ થોડા સમય પછી પોતાની ભૂલ સમજી અને શનિદેવ પાસે માફી માંગી, પણ તે શ્રાપ પાછો ન લઈ શકી. શનિદેવની સાઢે સાથી શું છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવ એક રાશિમાં લગભગ 2.5 વર્ષ રહે છે. જ્યારે તેઓ કોઈ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તેનો સંકટ 7 વર્ષ સુધી રહે છે, જેને સાઢે સાથી કહેવામાં આવે છે. સાઢે સાથીના ત્રણ તબક્કા હોય છે. એક, પ્રારંભિક સાઢે સાથી, શરૂઆતમાં નકારાત્મક પ્રભાવ શરૂ થાય છે. બે, ચરમકાળ સાઢે સાથી, આ તબક્કો સૌથી વધુ કષ્ટદાયક હોય છે. ત્રણ, કુદરતી સાઢે સાથી, શનિદેવ ધીમે ધીમે નકારાત્મક પ્રભાવ ઘટાડે છે. શનિદેવની મહાદેવ પર દૃષ્ટિ. એકવાર શનિદેવ કૈલાસ પર ભગવાન શિવના દર્શન માટે ગયા. મહાદેવ જાણતા હતા કે શનિદેવની દૃષ્ટિ અત્યંત પ્રભાવી છે, તેથી તેઓ એક હાથીના રૂપમાં ફેરવાઈ ગયા. જ્યારે શનિદેવ ગયા, ત્યારે મહાદેવ પાછા તેમના સ્વરૂપમાં આવ્યા. પણ શનિદેવ હસીને બોલ્યા, પ્રભુ, તમે મારી દૃષ્ટિથી બચી શક્યા નહીં. હાથીનો રૂપ ધારણ કરવાને કારણે તમારે પૃથ્વી પર જન્મ લેવાનો સામનો કરવો પડશે. આ વાત સાંભળીને મહાદેવ માત્ર સ્મિત કરતા રહ્યા અને શનિદેવને આશીર્વાદ આપ્યા. શનિદેવ, ન્યાયના દેવતા અને તેમના રહસ્યો. શનિદેવ કોણ છે? શનિદેવને ન્યાયનો દેવ માનવામાં આવે છે, જે દરેક મનુષ્યને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. તેઓ દંડ અને ન્યાય બંનેના પ્રતીક છે. શનિદેવ અને રાવણ. રાવણ ખૂબ જ અહંકારી હતો અને તેણે તમામ નવગ્રહોને પોતાનો વશ કરી લીધા. જ્યારે મેઘનાદનો જન્મ થવાનો હતો, ત્યારે તેણે બધા ગ્રહોને તેમના શ્રેષ્ઠ સ્થિતિમાં રહેવા હુકમ આપ્યો. પરંતુ શનિદેવે અંતિમ ક્ષણે પોતાની રાશિ બદલી દીધી, જેના કારણે મેઘનાદ લાંબી ઉંમર જીવી શક્યો નહીં. શનિદેવનો જન્મ અને શક્તિઓ.
શનિદેવની માતા ઘોર તપસ્યામાં લીન હતી, જેના કારણે તેઓ ગર્ભમાં જ શક્તિશાળી બની ગયા. તેમના જન્મ પછી તેમણે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી, જેનાથી શિવજી પ્રસન્ન થયા અને તેમને નવગ્રહોમાં શ્રેષ્ઠ ન્યાયાધીશ બનવાનો આશીર્વાદ આપ્યો. શનિદેવની ક્રૂર દૃષ્ટિ. શનિદેવની પત્નીએ તેમની પર ધ્યાન ન આપતા હોવાને કારણે શ્રાપ આપ્યો કે તેમની નજર જેન પર પડશે તે દુઃખી થઈ જશે. ત્યારથી જ તેમની દૃષ્ટિનો પ્રભાવ ખૂબ તીવ્ર થઈ ગયો. શનિદેવની સાઢે સાથી. શનિદેવ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને જ્યારે તેઓ સતત ત્રણ રાશિમાં પસાર થાય છે ત્યારે તેને સાઢે સાથી કહેવાય છે. આ સમયગાળો 7.5 વર્ષનો હોય છે અને ઘણીવાર મુશ્કેલીઓ લાવી શકે છે. શનિદેવ અને મહાદેવ. એકવાર શનિદેવ ભગવાન શિવના દર્શન માટે કૈલાસ પહોંચ્યા. શિવજી સમજી ગયા કે તેઓ શનિદેવની દૃષ્ટિથી બચી નહીં શકે, તેથી તેમણે હાથીનો સ્વરૂપ ધારણ કર્યો. પરંતુ શનિદેવે તેમની ઓળખી લીધા અને કહ્યું કે તેઓ દેવ્યોની છોડીને પૃથ્વી પર પ્રાણીઓનીમાં રહી ચૂક્યા છે. આ સાંભળીને શિવજી હસ્યા અને શનિદેવને આશીર્વાદ આપ્યો. શનિદેવને હિન્દુ ધર્મમાં ન્યાયના દેવતા માનવામાં આવે છે. તેઓ સૂર્યદેવ અને માતા છાયાના પુત્ર છે. તેમની ગતિ ધીમે હોય છે અને તેઓ કર્મ અનુસાર ફળ આપતા દેવી દેવતા છે. શનિદેવ અને તેમના પિતા સૂર્યદેવની કથા. એકવાર શનિદેવના પિતા સૂર્યદેવે તેમની માતા છાયા પર શંકા કરી. માતા છાયા હંમેશા તપસ્યામાં લીન રહેતા અને શનિદેવ પણ માતા સાથે તપસ્યામાં લાગેલા. જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે તેમનું રંગ કાળો હતો. આ જોઈને સૂર્યદેવને શંકા થઈ કે શનિ તેમના પુત્ર છે કે નહીં. આ કારણે સૂર્યદેવે માતા છાયાને માતા છાયાએ શનિદેવ સાથે કઠોર તપસ્યા કરી. શનિદેવ મહાદેવના પરમ ભક્ત હતા. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યો કે તેઓ ધર્મ અને ન્યાયના પ્રતિહાત બની રહેશે અને દરેક મનુષ્યને તેના કર્મ પ્રમાણે ફળ આપશે. જ્યારે શનિદેવની દૃષ્ટિ તેમના પિતા સૂર્યદેવ પર પડી ત્યારે સૂર્યદેવના તેજમાં ઘટાડો થયો અને તેઓ દુર્બળ થઈ ગયા.
શનિદેવનો પ્રભાવ ખૂબ જ શક્તિશાળી હતો, જેની અસરથી સૂર્યદેવ પણ બચી શક્યા નહીં. ત્યારબાદ દેવતાઓએ પ્રાર્થના કરી અને શનિદેવે તેમના પિતા સૂર્યદેવને છોડી દીધા. શનિદેવ અને રાજા હરિશ્ચંદ્રની કથા. શનિદેવના પ્રભાવ અને પરીક્ષાનું ઉદાહરણ રાજા હરિશ્ચંદ્રની કથામાં જોવા મળે છે. એકવાર શનિદેવે વિધાન કર્યો કે તેઓ હંમેશા સત્યના પથ પર ચાલતા રાજા હરિશ્ચંદ્રની પરા લેશે. તેમની અસલ દૃષ્ટિ કારણે રાજાને તેમનું રાજપાટ ગુમાવવું પડ્યું. તેમની પત્ની અને પુત્રને ગુલામીમાં રહેવું પડ્યું. અનેક કઠિન પરીક્ષાઓ પછી શનિદેવ રાજા હરિશ્ચંદ્રના ધીરજ અને સત્યપ્રેમથી પ્રસન્ન થયા અને તેમને તેમના બધા સંકટમાંથી મુક્ત કર્યા. શનિદેવની કૃપા મેળવવા માટે ઉપાય. 1. શનિવારે વ્રત રાખવું અને તેલ, ઉડદ અને કાળી ચીજોનું દાન કરવું. 2. શનિદેવનું પૂજન અને શનિ મંદિર જઈને તેલ ચઢાવવું. 3. હનુમાનજીની ભક્તિ કરવી, કેમ કે શનિદેવ હનુમાનજીના ભક્તોને પીડા આપતા નથી. 4. ગરીબોને દાન કરવું અને ગૌસેવા, ગાયની સેવા કરવી. 5. શનિ ચાલીસા અને શનિ સ્તોત્ર પાઠ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય. શનિદેવ સજ્જન લોકોને તેમની મહેનતનો યોગ્ય ફળ આપે છે અને દુર્જન માટે કઠિન પરીક્ષા લાવે છે. તેમનાથી ભય ન રાખવો, પણ સદકર્મ કરવાથી તેમનો આશીર્વાદ હંમેશા મળતો રહે. આ છે શનિદેવની રહસ્યમય કહાની, જે દર્શાવે છે કે કર્મોના ફળથી કોઈ બચી શકતું નથી.